હવે આપ સાંભળશો અમરેલી જિલ્લાનું સમાચાર પત્રક, જેના લેખક છે હરેશ ટાંક. સમગ્ર દેશની સાથે અમરેલી જિલ્લામાં આવેલી પ્રતાપરાય આર્ટ્સ મહાવિદ્યાલય ખાતે ચોથી જૂને ચૂંટણી તંત્ર દ્વારા લોકસભા ચૂંટણી માટેની મતગણતરીનું કાર્ય શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું હતું. આ વખતે અમરેલી લોકસભા બેઠક માટે કુલ આઠ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. અમરેલી લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર અને સામાન્ય ગામડાના સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂત પુત્ર ભરત સુતરિયાનો ત્રણ લાખ વીસ હજારથી વધુ મતથી વિજય થયો છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને હારનો સામનો કરવો પડ્યો છે. અમરેલીના ધારીના આંબરડી સફાઈ સફારી પાર્કમાં ગરમી અને તાપમાન વચ્ચે સિંહોને ટાઢક આપવા એર કુલર મૂકી વિશેષ સુવિધા કરવામાં આવી છે. જિલ્લામાં ભીષણ ગરમી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. છેલ્લા પંદર દિવસથી જિલ્લાનું તાપમાન સરેરાશ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જવાના કારણે જિલ્લાના જનજીવન ઉપર તેમજ પશુ પક્ષીઓ પર તેની આંશિક અસર જોવા મળે છે. આક્રમક તાપમાન અને કાળઝાળ ગરમી વચ્ચે ધારીના આંબરડી સફારી પાર્કમાં પર્યટકોનો સૌથી વધુ ધસારો રહેતો હોવાના કારણે સિંહ દર્શન કરવા લોકો બહારથી અહીં આવતા હોય છે. ગીર પૂર્વ વન વિભાગે સિંહ માટે પિંજારા દીઠ એર કુલર તેમજ ઓટોમેટિક ફુવારાની વ્યવસ્થા કરી ભર બપોરે કાળઝાળ ગરમી ન લાગે તે માટે પાણીના કુંડ દરરોજ ભરવામાં આવે છે. સિંહો માટે વિશેષ સુંદર વ્યવસ્થાઓ આ વખતે વન વિભાગ દ્વારા ઊભી કરવામાં આવી હતી, જેના કારણે આ ઉનાળાની શરૂઆતથી જ સિંહોને કાળઝાળ ગરમી તાપમાન વચ્ચે ટાઢક મળી હોવાના કારણે સિંહો તંદુરસ્ત જોવા મળી રહ્યા છે. જિલ્લાના ખેડૂતોએ ખેતરમાં ગણેશ ચતુર્થીના લાભવંતા દિવસે પોતાના ખેતર અને વાડીઓમાં વાવણી શરૂ કરી છે અને આગોતરના પાક પિયત આપીને વાવવાનું શરૂ કર્યું છે. આમાં કપાસ, મગફળી, બાજરી તેમજ ઘાસચારો અને શાકભાજીના વિવિધ પાકોનું આગોતરું વાવેતર લગભગ પૂર્ણ કરી દીધું છે. તેમજ ખેતર અને વાડીઓના સેઢા પાલાઓ વાડ કરીને પાક સંરક્ષણની પણ વ્યવસ્થા કરી છે. તેમજ ખેતરવાડીઓને વાવણી માટે સંપૂર્ણ તૈયારી કરી રાખ્યા છે અને ધરતીપુત્રો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે આવતા સાતેક દિવસોમાં ગુજરાતમાં ચોમાસું આવી પહોંચશે. જ્યારે ધારી ગીર પૂર્વ ડીસીએફ રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું કે ધારી પાસે વન વિભાગ સંચાલિત આંબરડી સફારી પાર્ક છે. આમાં ગરમીના કારણે વિશેષ સુવિધાઓ કરવામાં આવી છે. પ્રથમ સફારી પાર્ક ત્રણસો પાસઠ હેક્ટરમાં ફેલાયેલું છે, જેમાં પાણીના લગભગ બારથી વધુ પોઈન્ટ છે અને ટેન્કર પવનચક્કીથી પાણી ભરવામાં આવે છે. મિનરલ પાણી આપવામાં આવે છે. પિંજરવામાં એર કુલર, પાણીના ફુવારા રાખવામાં આવ્યા છે. અંદર પાણીની સુવિધાઓ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રભરના લોકો વેકેશનમાં આંબરડી પાર્કમાં આવે છે.
સાવરકુંડલામાં ત્રિકોણ સર્કલ પાસે નગરપાલિકાના સ્વચ્છતા મિશન અંતર્ગત નેવું લાખના વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા મિશન અંતર્ગત સાત ગાર્બેજ ટીપર વાન અને એક જેસીબીનું ધારાસભ્ય મહેશ કસવાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. હવે ભીનો સૂકો કચરો ઘર ઘર સુધી નગરપાલિકાની ટીમ ગાડી ભરવામાં માટે આવશે. અમરેલીમાં જળસંચય અભિયાન વન વિભાગે શરૂ કર્યું છે, જેના ભાગરૂપે જિલ્લામાં એક વર્ષમાં વન વિભાગે વન તળાવ, ચેકડેમ અને ચેકવોલ સહિતના એંસી કામો કર્યા અને ઠવીમાં બે મોટા તળાવમાં પાણી સંગ્રહ શક્તિ સિત્તેર લાખ લીટર છે. ચોમાસામાં વરસાદી પાણીનો સંગ્રહ થશે. રેવન્યુ વિસ્તારમાં કે ગૌચર જમીન સહિતના વિસ્તારોમાં જંગલના પ્રાણીઓ વસવાટ કરે છે. ખાસ કરીને સાવજો વસવાટ કરી રહ્યા છે. જ્યાં જંગલી પ્રાણીઓની અવરજવર વધુ હોય તેવા વિસ્તારમાં વન્ય પ્રાણીઓને પૂરતા પ્રમાણમાં પીવા માટે પાણી રહે અને ગ્રામજનોને પણ ઉપયોગ ઉપયોગી થાય તે માટે ભૂમિ અને ભેજ સંરક્ષણના જુદા જુદા કાર્યો ડીએફઓના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યા છે. વન વિભાગે એક વર્ષમાં વન્ય પ્રાણી હેબિટેટ સુધારણા કામગીરી હેઠળ વન્ય પ્રાણીઓને પૂરતા આશ્રય સ્થાન મળી રહે તે હેતુથી ગૃહ પ્લાન્ટેશનની કામગીરી પણ કરવામાં આવી હતી. આમાં તૃણાહારી પ્રાણીઓ જેવા કે ચીતલ, સાબર અને કાળિયારને પૂરતો ખોરાક મળી રહે તે માટે વૃક્ષારોપણ પણ કર્યું હતું. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા અમરેલી જિલ્લાનું સમાચાર પત્રક, જેના લેખક હતા હરેશ ટાંક.